વાહ, જટાશંકરની મોજ માણતા. મિત્રો, જય ગિરનારી. જટાશંકર જુનાગઢ જૂની સીડી પાસે 500 પગથિયા ચડી ત્યાર પછી આડો રસ્તો આવે છે અને આ ધારા જે પાણી વહેતું તમને જે જણાય છે એ ધારા જુનાગઢ જટાશંકરની છે. જ્યાં જટાશંકર મહાદેવનું મંદિર વસે છે, ત્યાં હજારો ભક્તો દર્શન કરવા આવે છે અને આ ધારાની મોજ માણવા આવે છે. તો આપ ઈચ્છતા હો તો જટાશંકર મહાદેવના મંદિરે આવો અને દર્શનનો લાભ ઉઠાવો. શ્રાવણ મહિનાના સોમવાર આવવું, કારણ કે અહીંયા શ્રાવણ મહિનાના સોમવારે તમને પ્રસાદી લાભ મળી શકે છે. બાકી નાવા આવવું હોય તો મોજથી આવો.